આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલ જ્ઞાન લાઈવમાં. આજે આપણે લઈને આવ્યા છીએ અગેન એક નાના દીકરાને, જે આપણને ઝડપથી કેલ્ક્યુલેશન કેવી રીતે થાય ને એનો ડેમો આપશે, બરાબર? તો આપણે જાણી લઈએ પહેલા શું નામ છે એનું, એ કયા ધોરણમાં ભણે છે, કેટલા વર્ષનો છે. શું નામ છે બેટા આપણું?
Shaurya Patel.
Shaurya નામ છે એમનું. અને તમે કેટલા વર્ષના છો? What's your age?
Eight years old.
આઠ વર્ષ એમની ઉંમર છે. અને તમે કયા સ્ટાન્ડર્ડમાં ભણો છો?
Third.
આ ત્રીજા ધોરણમાં ભણી રહ્યા છે. અને કેટલા ટાઈમથી બેટા તમે આ શીખી રહ્યા છો? Six months, seven months, one year?
One year.
Approximately એક વર્ષથી આ ટ્રેન થઈ રહ્યા છે પાવર ઓફ અબેકસ હેઠળ. અને એ કયા લેવલ પર પહોંચ્યા છો બેટા તમે અત્યારે?
હું તો ફોર્થ લેવલ કમ્પ્લીટ થવા
ફોર્થ. ઓકે, લેવલ ફોર્થ એમનું કમ્પ્લીટ થવા આવ્યું છે. એટલે જો એક વર્ષ જેવા સમયમાં, એક વર્ષ જેવા નાના સમયમાં લેવલ ફોર સુધી આ પહોંચ્યા છે. હવે લેવલ ફોરમાં આ કેટલી કેલ્ક્યુલેશન કરી શકે છે, શું શું કરી શકે છે, આપણે થોડું જાણીએ અને પછી આપણે પૂછીએ પણ ખરા. બેટા, તમે શું શું કેલ્ક્યુલેશન કરી શકો છો આ લેવલ સુધીમાં?
Multiplication, divi sorry, addition, subtraction.
okay, ઠીક છે. એટલે પ્લસ માઇનસ તમે કરી શકો છો. એમાં મોટા મોટા નંબર પણ કરી શકો તમે. કેટલા ડિજિટના કરી શકો છો તમે? Two digit, three digit?
One digit, two digit, three digit.
Very good. એટલે જો એક આંકડાનો સરવાળો હોય, બે આંકડાનો સરવાળો, બાદ બાકી ત્રણ આંકડા સુધી અને ગુણાકાર પણ. તો જોઈશું આજે આપણે, બરાબર? તો આજે ચેક કરીએ કેવી રીતે આ કેલ્ક્યુલેશન આપણને શોર્ટ ટાઈમમાં કરીને બતાવે છે શૌર્ય. તો let's start Shaurya. તો પહેલા આપણે single digit twenty five rows, એક એક આંકડાનો સરવાળો બાદ બાકી પચીસ સંખ્યાનો, શું આન્સર આવે છે ચેક કરીએ.
Yes.
Let's start Shaurya. Seven six three five eight seven five one two four two five seven nine five seven seven five three one nine three eight five six. Answer
One thirty.
one thirty answer. અને સાચો આન્સર આપ્યો છે. Very good. પંદર સંખ્યાનો સરવાળો કર્યો છે એમને આપણી સામે કોઈ પણ વસ્તુ વગર. પચીસ સંખ્યા, યસ, પચીસ સંખ્યા. અને તમે જાણવા માંગતા હોય કે આ કેવી રીતે શીખ્યા છે, તો આ જે શબ્દ દેખાય છે ને તમને અબેકસ, એ તમારી સામે આજે હું લાવ્યો છું. આને અબેકસ કહેવાય છે ફ્રેન્ડ્સ. This is abacus. આ એક સિમ્પલ એક ઇન્સ્ટ્રુમેન્ટ છે જે જાપાન દ્વારા બહુ વર્ષો પહેલા ડેવલપ કરેલું છે. અને વેદિક મેથ્સ આપણે કહીએ છીએ ને, બસ અહીંથી જ બધું વેદિક મેથ્સ બનેલું છે. આની મદદથી આ છોકરાઓ શીખે છે. આમાં ઘણી બધી મને રોઝ દેખાય છે, આવા પૈડાઓ દેખાય છે, ઉપર સિંગલ સિંગલ છે, નીચે ચાર ચાર છે. કેવી રીતે કરે છે મને તો આવડતું નથી, પણ આની મદદથી આ છોકરાઓ શીખે છે અને એવી રીતે ધીમે ધીમે ટ્રેન થાય છે કે એમને પછી આની જરૂર નથી પડતી. જેમાં ધીમે ધીમે આગળ વધે છે, પ્રેક્ટિસ કરે છે, આ અબેકસ એમના માથામાં છપાઈ જાય છે અને એ લોકો મગજમાં કેલ્ક્યુલેશન કરીને તમારી સામે આવી રીતે આન્સર આપે છે. તો થોડું હજુ પણ લેવલ વધારીએ ધીમે ધીમે. યસ શૌર્ય, ચલો તો નેક્સ્ટ. હવે પચીસ ડિજિટ તો થઈ ગયું છે, હવે મારે આ નથી પૂછવું પચીસ વાળું. હું તમને Shaurya, twenty rows double digit પૂછું હે ને? તો આપણે થોડું લેવલ વધારી જ દઈએ. આ સિંગલ સિંગલ તો મને લાગે ઇઝીલી કરી દેશે. હા, આપણે ડબલ ડિજિટ ટ્વેન્ટી રોઝ, વીસ સંખ્યાનો સરવાળો બાદબાકી ઓરલી આ છોકરો કેવી રીતે કરે છે જુઓ. Minus seven minus sorry again ફરી એકવાર. Okay Shaurya, sixty three minus twelve forty five seventy three sixty nine twenty four twenty six ninety five forty two minus sixty three fifty seven fifty three twenty one minus fifteen seventy eight twenty six ninety five seventy one minus thirty three plus twenty six.
Seven forty one.
Seven forty one. એમને પહેલા પણ આન્સર આપ્યો હતો હો, પણ મને કોન્ફિડન્સ નતો કે યાર હું કંઈક બોલવામાં ભૂલ નથી કરી ને મેં, એટલે મને એવું થયું ચલો ફરી એકવાર પૂછી લઉં. પણ he is right અને વેરી ગુડ. આપણે એનું પ્રોત્સાહન વધારીએ. ઘરે બેઠા બેઠા તાલીઓ પાડજો ઊભા થઈને, અને તમારો દીકરા દીકરી હોય ને તો ખાસ એને લઈને જોડે આ વિડીયો એને બતાવજો કે અને એને પોતાનું એને એવું થશે કે ના મમ્મી પપ્પા મારે પણ શીખવું છે. તમારા જે દીકરા દીકરી છે, તમારા નાના ભાઈ બહેન છે, એમને આ વિડીયો બતાવજો. એને જોઈને લાગશે કે યાર આટલો નાનો મારા જેવો મારો મિત્ર જો આવું કરી શકે તો હું પણ કરી શકીશ, મારે મારે પણ કરવું છે. એનું પ્રોત્સાહન વધશે અને આગળ જઈને એ એના સપના ઇઝીલી પૂરા કરી શકશે. બરાબર? થોડું હજુ બેટા આગળ વધીએ. ઓર triple digit five
Abacus.
abacus. Yes, જો અત્યારે આ જે લેવલ પર છે, મેં એમને કીધું કે ત્રણ આંકડાનો સરવાળો બાદબાકી તો અત્યારે એ અબેકસ ઉપર કરી શકશે. તો આપણે ચેક કરીએ કેવી રીતે અબેકસ પર કરી શકે છે. તો બેટા તમારે શું જરૂર પડશે? હું તમને અબેકસ આપું અને what you need, તમારે આવી રીતે આપવું, you can do it? Yes, ચલો તો આવી રીતે પકડીને તમે કરી શકશો કે આપણે થોડું જોઈ શકીએ? ઓકે ફાઇન. ચલો એમના હાથમાં અબેકસ છે, હું જોઉં છું અને એમને હું પ્લસ માઇનસ બોલું છું, એ અબેકસની મદદથી આન્સર આપણને સાચો આપે છે કેવી રીતે, let's check. Okay બેટા, two thirty four plus four sixty two plus three forty five minus four five two plus three five six.
Nine four five.
Nine four five એમને આન્સર આપ્યો છે. નાઇન ફોર્ટી ફાઈવ, જોરદાર. ત્રણ સંખ્યા મિત્રો, સરવાળો બાદબાકી. તમે કહેતો છો કેલ્સી, ના કેલ્સી નથી. હા, હું તમને બતાવ્યું ફરી, આ કેલ્સી નથી, આ અબેકસ છે અને આ અબેકસનો પાવર છે. આ આટલા ઇન્સ્ટ્રુમેન્ટથી આ લોકોના મગજમાં એવી રીતે એમને કેલ્ક્યુલેશન સમજાય છે કે તમે સરવાળો બાદબાકી ગુણાકાર પોઈન્ટમાં હોય બધું જ તમારો દીકરા દીકરી કરી શકશે. બેટા હજુ એકવાર ટ્રાય થઈ જાય With help of abacus.
Okay.
ચલો with help of abacus, triple digit five rows, let's start. Three twenty one plus two thirty five plus four thirty five minus five forty three plus two sixty five.
Uh, seven zero three.
Seven.
Uh, uh,
Okay, again ચલો થ્રી ટ્વેન્ટી વન. ચલો અગેન બેટા આખું three two one plus two three five plus four three five minus five four three plus two six five.
uh, seven one three.
Seven one three. Very good, બહુ જોરદાર અટેમ્પ્ટ હતો એમનો અને સાચો છે એમનો અટેમ્પ્ટ. જો તમે અહીંયા એવું જુઓ કે આની એજ કેટલી છે, આ એક સિમ્પલ અબેકસ ઇન્સ્ટ્રુમેન્ટથી કયા લેવલનું કેલ્ક્યુલેશન મગજમાં આંગળી ઉપર કરી શકે. બસ આ જ લેવલનું આપણે છોકરાઓને શીખવાડીશું ને, એકદમ જ્યારે એ લોકો એવા ફેઝમાં છે કે જો આ વસ્તુ શીખી ગયા તો આગળ એમને કેલ્ક્યુલેશનમાં, મેથ્સમાં ક્યાંય વાંધો નહીં આવે. તો બીજું કંઈક ટેબલ્સ બેટા તમને આવડે છે એવું મેં સાંભળ્યું છે, તો હું તમને two digit, three digit, anything you can do.
Okay.
જો આ બે આંકડાનો, ત્રણ આંકડાનો ટેબલ તો પૂછીએ આપણે. ચલો ઘડી eighty nine.
Eighty-nine. One seventy-eight. Uh, two sixty-seven. Uh, three fifty-six.
Okay
Four four five. Uh, five thirty-four.
okay
Six twenty-three.
okay
Uh, seven one two.
okay
Uh, eight zero one.
okay,
Uh, eight eight ninety.
very good. ભાઈ અમે અહીંયા બાજુમાં મેડમ કેલ્સી લઈને બેઠા છે, એમને ચેક કર્યું છે અને બધા આન્સર સાચા છે. ઓકે, એટલે સો સુધી બસો સુધીના ઘડિયા યાર મોઢે આવડી જાય તો મને ના લાગતું કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ કે ગમે તે પરીક્ષા આવતી હોય એમાં આપણે ક્યાંક પાછા પડીએ. તો આ વસ્તુ આપણને શીખે છે અબેકસ, અને અબેકસની ટ્રેનિંગ આપતી આખા ભારતની ઇન્ડિયન બ્રેન્ડ એ પાવર ઓફ અબેકસ છે. કોઈ પણ ઇન્ડિયાની બ્રેન્ડ અબેકસ ઉપર કામ નથી કરતી. આ ભારતની એક લોતી એવી બ્રેન્ડ છે આપણા ભારતની કે જે અબેકસમાં છોકરાઓને ટ્રેન કરી રહ્યા છે. બીજી બધી બ્રેન્ડ્સ છે ફોરેનથી આવીને અહીંયા કામ કરી રહી છે, પણ આ બ્રાન્ડ આપણા ગુજરાતની, ભારત તો ઠીક, આપણા ગુજરાતની બ્રાન્ડ છે. ઓકે, તો આપણે એને પ્રોત્સાહન આપવાનું છે, બ્રાન્ડને પણ પહેલા આપણે શીખવાનું છે ને આપણા દીકરા દીકરીઓને શીખવાડવાનું છે. તો બેટા મલ્ટીપ્લાય પણ કરી શકો છો, તમે મને એવું કીધું હતું, તો let's try.
Yes.
Okay, તો થ્રી ડિજિટ ઇન્ટુ વન, બરાબર? Like fifty eight into two, અઠ્ઠાવન ગુણ્યા બે, two digit two into one, right?
Fifty
અઠ્ઠાવન ગુણ્યા બે કેટલા થાય બેટા?
uh, fifty eight into two.
Fifty eight into two, fifty eight multiply two,
One one six.
એકસો ને સોળ કેવું છે એમનું? ઓકે, જો કદાચ લાગે કે સર ઇઝી છે, ટ્રાય કરજો, મગજમાં થાય તો. હું તો કરી શકું, મેથ્સનો ફેકલ્ટી છું, પણ મને પણ ટાઈમ લાગ્યો. એને આમ આમ કેલ્ક્યુલેશન કરીને આન્સર કહી દીધો એકસો ને સોળ. ચેક કરી લો આન્સર કેલ્સીમાં પણ, it's a right answer. તો આ લેવલનું કેલ્ક્યુલેશન લેવલ ફોરમાં છોકરો કરશે, હજુ લેવલ ફાઈવ બાકી છે એનું. અને હજુ પછી આગળ વધશે ને તો પછી એ નામ કરશે એના ડિસ્ટ્રિક્ટનું, એના સિટીનું, એના રાજ્યનું અને આગળ જઈને ભારતનું, રાઈટ? તો આ લેવલ ધીમે આગળ વધી વધીને આ છોકરાઓ એવા લેવલે પહોંચી શકે છે કે જ્યાં કેલ્સી પણ કદાચ થાકી જાય. ઓકે, ચલો બેટા, હજુ એક બે ટ્રાય કરી લઈએ.
Okay.
Okay, ચલો, three two into one, right? Two cross one, fine. તો sixty six into eight, sixty six into eight,
Sixty six into eight. Uh, five two eight.
five two eight. શું વાત છે, વેરી ગુડ, બહુ સરસ, રાઈટ? આઠ વર્ષનો છોકરો ગુણાકાર કરી શકે તો હવે સ્કૂલમાં આ મેથ્સની એક્ઝામમાં પેપર આપવા બેસશે ત્યારે ન સમય લાગવાનો છે. આગળ જઈને એને કોઈ જીપીએસસી ડેપ્યુટી કલેક્ટર બનવું હોય, કલેક્ટર બનવું હોય, ગમે તે જગ્યાએ મેથ્સ કરવું જ પડશે અને ત્યારે આ છોકરો પરફોર્મ કેવું કરશે તમે જાતે વિચારી શકો છો. બેટા, લાસ્ટ હજુ એક અમારી ઈચ્છા છે કે હું તમને પૂછું. Okay, last two cross eighty seven into nine, take your time.
Seven eighty three.
Seven eighty three, let's check. Very good, બહુ સરસ. અને મિત્રો, આ લાઈવ ડેમો છે, આ કોઈ પ્લાન ડેમો નથી. દીકરાને ખબર જ નથી કે હું શું પૂછવાનો છું. આ પીપીટી મેં બનાવી છે, એને નથી ખબર. એની સામે સંખ્યા છે, આન્સર્સ નથી. અને અબેકસની મદદથી મોટા મોટા સંખ્યા અને નાની નાની સંખ્યા સરવાળા બાદબાકી મગજમાં કરી શકે છે. આ એનું લેવલ છે. અને આ લેવલે જો તમે તમારા દીકરા દીકરીઓને પહોંચાડવા માંગો છો તો you can contact Abacus, Power of Abacus, જે સંસ્થા કામ કરી રહી છે. અને આ સેન્ટર્સ પણ જો તમે ખોલવા માંગતા હોય, જે લોકો એવા છે કે જેમને આનું સેન્ટર તમારા જિલ્લામાં, તમારા ડિસ્ટ્રિક્ટમાં, તમારા સિટીમાં લેવું હોય, એના માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા છોકરાના, કેમ કે જો હજુ પેન્ડામિક થોડું ચાલવાનું છે, હજુ આપણી પાસે સમય છે કે ઘરે બેસીને છોકરાઓ કંઈક શીખે, કંઈક પ્રોડક્ટિવ કરે. અત્યારે છોકરા આખો દિવસ જનરલી રમતા હશે અથવા ઓનલાઈન સ્કૂલનું થોડું વાંચતા હશે, પણ આપણે કંઈક એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ આજથી જ શરૂ કરીએ એમના માટે. તો you can start live demo session. તમારા ઘરે બેસીને તમે લાઈવ ડેમો જુઓ. પહેલા તમે જુઓ તમારો દીકરો કેટલું શીખે છે બે દિવસમાં, અને પછી વિચારીને જોઈન કરજો આરામથી. You can contact Power of Abacus. કોઈ પણ માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ કરીને પૂછી શકો છો. Thank you very much Shaurya, બહુ જ મજા આવી અને અમને બહુ જ મોટિવેશન મળ્યું છે. આપણે બધા એમને thank you કહીશું કે આ ઉંમરમાં આપણને મોટિવેટ કરે છે. અને આ રીતે જ આપણે આપણા દીકરા દીકરીને તૈયાર કરીશું એવું કમિટમેન્ટ લઈએ. Thank you very much. Okay.